મહીસાગર જિલ્લામાં વીજળી પડતા દુઃખદ ઘટના. ડિટવાસ ગામે 2 પશુના મોત. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકામાં આવેલા ડિટવાસ ગામમાં આજે ગાજવીજ સાથે વરસાદ દરમિયાન વીજળી પડવાની દુઃખદ ઘટના બની છે. ગામના એક ઘરના બાજુમાં આવેલા ઝાડ પર વીજળી પડતા ત્યાં બંધાયેલ 2 પશુઓના ઘટના સ્થળે મોત થયું છે. વીજળી પડતા ભારે ધડાકો થયો હતો અને આસપાસના વિસ્તારના લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ઘટના પછી કડાણા ગામના લોકોએ તાત્કાલિક રીતે તંત્રને જાણ કરી હતી. તંત્રની ટીમ દ્વારા ઘટનાનું સર્વેક્ષણ શરૂ કરવામાં આવ્યું છે અને નુકસાનનું આકલન પણ કરવામાં આવી રહ્યું છે. આ દુર્ઘટનાથી ગામમાં શોકનો માહોલ છવાયો છે. ગ્રામજનો દ્વારા તંત્રને માંગ કરવામાં આવી છે કે પશુપાલકોને યોગ્ય સહાય ચૂકવવામાં આવે.